દાહોદ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસને લઈને આરોગ્ય વિભાગ સજગ. દાહોદ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના બે કેસો નોંધવામાં આવ્યા હતા. પ્રથમ કેસ લીમખેડા તાલુકામાં અને દ્વિતીય કેસ દેવગઢ બારિયામાં નોંધાયો હતો. આ બંને કેસ શંકાસ્પદ હાલતમાં હતા. લીમખેડા તાલુકાના જે કેસની વાત કરીએ તો લીમખેડા તાલુકામાં રહેતા જે બાળક છે તેઓ તેના માતા પિતા સાથે અન્ય જે જિલ્લામાં મજૂરી કામ અર્થે સ્થળાંતર થયો હતો અને જે અન્ય જિલ્લામાં જ તેઓને આ ચાંદીપુરા વાયરસનો કેસ લાગ્યો હતો. ત્યારબાદ લીમખેડા જે તાલુકાનો બાળક છે તે તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાં સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે તેનું મૃત્યુ થયું હતું. અને જે દ્વિતીય કેસની વાત કરીએ, દેવગઢ બારિયા તાલુકાનો જે બાળક છે તે દેવગઢ બારિયા તાલુકાના બાળકને પણ શંકાસ્પદ લક્ષણો જણાવ્યા હતા. શંકાસ્પદ લક્ષણો જણાતા સાથે જ તેઓને વડોદરા એસએસજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં એસએસજી હોસ્પિટલમાં તે બાળકનું મૃત્યુ પામ્યું હતું. આ બંને કેસ શંકાસ્પદ હતા અને બંને કેસ શંકાસ્પદના કારણે આરોગ્ય વિભાગ દ્વારા તેમના સેમ્પલ લેવાયા હતા અને રિપોર્ટ માટે આપવામાં આવ્યા હતા. ત્યારે લીમખેડા તાલુકાના જે બાળકનો કેસ છે તે પોઝિટિવ આવ્યો હતો અને દેવગઢ બારિયા તાલુકાના બાળકનો કેસ ચાંદીપુરમ વાયરસ નેગેટિવ આવ્યો હતો. ચાંદીપુરમ વાયરસ નેગેટિવ આવતા આરોગ્ય વિભાગ દ્વારા હાશકારો તો લેવામાં આવ્યો હતો, પરંતુ તેઓએ આટલે જ નહીં રોકાઈ અને તેઓની કામગીરી શરૂ કરેલી હતી. તે કામગીરીને લઈને 2થી 3 રાઉન્ડ તેઓ દ્વારા પૂર્ણ પણ કરી દેવામાં આવ્યા છે. વિવિધ ઘરોમાં તેઓ દ્વારા જે દવાઓનો છંટકાર કરી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારની જે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં થઈને 156 જેટલા આઈસીયુ બેડ તૈયાર કરી દેવામાં આવ્યા છે. ઓક્સિજન, વેન્ટિલેટર સહિતની જે સામગ્રીઓ પણ તૈયાર કરી દેવામાં આવી છે. તમામ જે ખાનગી હોસ્પિટલોમાં પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે કે કોઈપણ ચાંદીપુરમ વાયરસનું લક્ષણ અથવા તો તે બાળકને ચાંદીપુરમ વાયરસ થયો હોય તો તાત્કાલિક આરોગ્ય વિભાગને જાણ કરવાની વાત તંત્ર દ્વારા જે ખાનગી હોસ્પિટલોને પણ કરી દેવામાં આવી હતી. અને સાથે સાથે તે તમામ 600 ટીમો અને 600 ટીમોમાં બે બે વ્યક્તિ આમ કરીને 1200 કર્મચારીઓ જે કામે પણ લાગી ચૂક્યા છે. જો આ તમામ વાતોને લઈને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત શું કહી રહ્યા છે? જી સર, ચાંદીપુરા વાયરસ જે અત્યારે ચાલી રહ્યો છે તેના ભાગરૂપે દાહોદ જિલ્લાની આરોગ્ય વહીવટીતંત્રમાં કેટલી સજ્જતા અને અત્યાર સુધી કેટલા કેસ નોંધાયા છે?
પહેલાં આપને હું જણાવી દઉં કે લગભગ આપણી પાસે દાહોદ જિલ્લાની અંદર બે તાલુકાની અંદર આપણે શંકાસ્પદ કેસ આવેલા હતા, દેવગઢ બારિયા અને લીમખેડાની અંદર. લીમખેડાનું જે બાળક હતું એ લગભગ 10/7થી જ ધાંગધ્રા સુરેન્દ્રનગરમાં પોતાના રોજીરોટી કામ અર્થે બહાર જ હતું અને ત્યાંથી જ એ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલું અને બંને બાળકો આપણે ગુમાવી દીધા છે. એમાંથી લીમખેડાનું છે એનું રિઝલ્ટ પોઝિટિવ છે અને જ્યારે નેગેટિવ રિઝલ્ટ છે એ દેવગઢ બારિયાની અંદર આવેલું છે. એના ભાગરૂપે આપણે જો કે દાહોદ જિલ્લો છે એ લગભગ 2009થી સતત ચાંદીપુરા જ્યારથી ગુજરાતની અંદર પગપેસારો કરેલો છે 2009થી, ત્યારથી જે 3થી 4 જિલ્લાઓ આપણે વડોદરા, પંચમહાલ, દાહોદ એની અંદર આવે જ છે. એટલે આપણે દર વર્ષે મે, જૂન અને જુલાઈની અંદર મેલેથિયોન 5% ડસ્ટિંગનો 2 ફૂટ સુધીની દિવાલની અંદર કાચા મકાનોની અંદર આપણે રાઉન્ડ રેગ્યુલર કરતા હતા. એ મે, જૂન અને જુલાઈમાં આપણે કરેલો જ હતો. અને એની સાથે ફરીથી આવી રીતે પગપેસરોને ગુજરાતની અંદર અત્યારે જ્યારે કેસો વધી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને સતર્કતાના ભાગરૂપે ફરીથી અમે આખી ટીમને જે જુલાઈનો રાઉન્ડ જે થયો છે એને વ્યવસ્થિત રિપીટ કરે અને ફક્ત કાચા મકાનો જ નહીં, જ્યાં એવું લાગે કે 2 ફૂટની નીચેનો ભાગ તિરાડોવાળો છે, ત્યાં માખી પેસારો કરી શકે એમ છે, માખી અંદર જઈ શકે એમ છે. એટલે સેન્ડફ્લાય if you sandfly જે છે એટલે રેતમાખી કે ગુજરાતીમાં, એ એમના માટે સીધી જવાબદાર છે વેક્ટર, એટલે એમને જ આપણે નિશાન બનાવી રહી. એટલે એ 2 ફૂટ સુધી હાઇટ ઉડી શકે છે અને તે એટલો ભાગ આપણે જ્યાં પણ ક્રેક અને ક્રેવાઇસીસ એટલે કે તિરાડો પડેલી હોય ત્યાં એને રહેવાનું પસંદ કરે છે, થોડું ઘણું અંધારું હોય ત્યાં પણ રહેવાનું પસંદ કરે છે. એટલે આવા કોઈ પણ ભાગ હોય એમને અમે તમામ ટીમોને સૂચના આપી છે. લગભગ અમારી 600થી આજુબાજુ ટીમો અને 1200 જેટલા માણસો અલગ અલગ દવાઓનો છંટકાવ કરી રહ્યા છે, સાથે સાથે સર્વેલન્સ પણ કરી રહ્યા છે, એ પણ અમે કરી રહ્યા છે. એટલે સાથે જેટલું બી ડસ્ટિંગ અમારાથી થાય એટલું બધું જ અમે લગભગ આવનાર 2 દિવસમાં તો 100% જેટલા મકાનો કાચા છે એ સાથે સાથે ઈંટોના પ્લાસ્ટર વગરના મકાનો પણ જોવા મળે છે અહીંયા, કે જ્યાં તિરાડો થોડી ઘણી જોવા મળે તો તિરાડવાળા ભાગોની અંદર પાકા મકાન હોય તો ત્યાં પણ અમે સૂચના આપી છે. અને પથ્થરવાળા મકાનો હોય ને ત્યાં પણ જ્યાં માખી બેસી શકે એવી તિરાડો હોય 2 ફૂટની નીચેની, ત્યાં પણ અમે દવા છંટકાવવા માટેની સૂચનાઓ જારી કરી છે. અને એ પ્રમાણે અમે લગભગ કાલ સાંજ સુધીમાં બધા જ ઘર આખા દાહોદ જિલ્લાના આવરી લેવા માંગીએ છીએ. ફરીથી રાઉન્ડ 3 તો થયેલા જ છે, એની અંદર લગભગ આપણી પાસે 64,000 જેટલા અમારી પાસે જે રેકોર્ડ છે એની અંદર કાચા મકાનો હતા, 53,000ની આજુબાજુ ઈંટો વિથઆઉટ પ્લાસ્ટર વગરના હતા અને કાચા પાકા જેને પાકા પથ્થરના પણ હોય અને જે ટૂંકમાં દિવાલોની તૂટેલી હોય ને એવી તિરાડોવાળી જગ્યા હોય એવા લગભગ અમારી પાસે 19,000 જેવા મકાનો છે. બધાને અમે કાલ સાંજ સુધીમાં આવરી લેવાનું આખું આયોજન કરેલું છે.
સર, જો ભવિષ્યમાં કોઈ કેસ નોંધાય દાહોદ જિલ્લામાં તો તેના ભાગરૂપે કેટલી સતર્કતા છે?
દાહોદની અંદર અત્યારે આમની અંદર એક વસ્તુ એ છે કે આપણી જે બાળકને તાવ આવે અથવા એની જોડે ઉલટી થાય અથવા ઝાડા હોય અથવા બંને સાથે પણ હોઈ શકે, સાથે કન્વલ્ઝન પણ હોઈ શકે, એટલે ખેંચ આંચકી એવી પણ સાથે એની જોડે હોઈ શકે છે. તો દરેક વ્યક્તિને પણ મારી, દરેક નાગરિકને પણ મારી વિનંતી છે કે આવું કંઈ પણ દેખાય, આજ તાવ આવે કે સાથે ઉલટી હોય કે ખેંચ આવે, તો એને તરત જ આપણે ઝાયડસ મેડિકલ કોલેજ, ખાસ કરીને અમે એવી સૂચનાઓ નીચે પણ આપેલી છે કે બધા જ બાળકો એવી રીતનું કોઈ સિમ્ટમ દેખાય તો એમને આપણે, કારણ કે આમાં 48 કલાકથી 72 કલાકનો જ સમયગાળો હોય છે, તો એમને સીધા કોઈ નાની હોસ્પિટલ કે ઘરે નહીં રાખતા, 2 દિવસ માટે ઝાયડસ મેડિકલ કોલેજ અથવા જ્યાં ઓક્સિજન, વેન્ટિલેટર અને પેડિયાટ્રિક્સ ત્રણેય અવેલેબલ હોય એવી હોસ્પિટલો જે આપણે આયુષ્માનમાં ચાલતી હોય એવી પેડિયાટ્રિક્સની હોસ્પિટલો પણ ત્યાં મોકલી શકે. અને અમે એસડીએચ દેવગઢ બારિયામાં પણ અમારે પેડિયાટ્રિક્સ છે, ત્યાં પણ નાની મોટી ઓક્સિજનની ફેસિલિટી પણ છે, ત્યાં પણ અમે જરૂર પડે તો રાખી શકીએ છીએ અને બાકીનો રિફર કરી અને આપણે 2 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખ્યા બાદ જ આપણે એને આગળનો નિર્ણય લઈ શકીશું.